રામ રામ ને માતાજી બધાને. અને બ્લોગ જો આજ મેં ચાલુ કર્યો સવારે. ને આજ છે શનિવાર એટલે છે આજ ભણવા જવાનું, પછી કાલ તો રજા હોય એટલે આજ આખો દી છે. એટલે ટિફિન ને એ બધું ભરી નાખ્યું છે ને શિરાવી હોતક લીધું છે. ને ટાઢ બે દિવસથી હમણાં થોડીક ઓછી પડે એટલે કોટ ના પહેરી જતો. કાલે ઓછી હતી અને આજે જે ઓછી છે એટલે આજે ન પહેરી જાવો. ખોટે ખોટું અહીંયા હસું હાસવું પડે, પછી પછી તો ગરમી થવા માંડે બપોર પછી, એટલે એવું બધું છે. ને સુરત દાદા આજે ઉગા ઉગા નથી. તો તો આપણે જો કાલ રોજ આવે જ છે. જો ગદબમાં કેટલી દેખાય, આખું પાણી ભર્યું એવું લાગે, એવું બધું છે. અને ગરબા આમ આયલા જાય હાલ આમ જો બગડા સેટિંગ હોય બોલે ને બધા ઉઠી ગયા જો ભેંસુની. જો એની પાછા આયલા જાય. રોટલી કરી નાખી લાગે.
Good morning, Ram Ram, જય માતાજી બધા.
Good morning mummy, good morning.
શિરાવાની
Ram Ram, જય માતાજી બધાને.
Good morning, good morning.
કેમ છો બધા મજામાં? અને અમે અત્યારમાં બંગાઈ ખાવા મીના વહેલા ઉઠાવે ને એટલે ભેંસું દૂધ ને એટલે વહેલું ઉઠવું પડે.
હે
ત્રણ વાગ્યા ભેંસ દોર ઉઠી
અને અત્યારે
હે <laughs> ત્રણ વાગે.
ત્રણ વાગે કોઈ ભેંસું દોવે તો દૂધ કેટલું કાઢે? થોડું કાઢે.
વધીને ચાર પાંચ વાગી પૂરી.
આપણને આપણે વહેલા ઉઠ્યા એટલે એમ કહીએ વહેલું એટલું સાડા પાંચ વાગે ઉઠે તો પાંચ વહેલું જ કહેવાય ને કે મોડું કહેવાય? સો વાગે કાલ ઉઠવું એટલે વહેલું ઉઠવું થાય.
હમ કાલ તો સો વાગે જ ઉઠશો.
આપણે કાલ મોડું ઉઠવું, રવિવાર છે ને ટિફિન ન કરવાનું એટલે મોડું ઉઠવું.
હમ
તાર પપ્પાને ઉઠાડવા ફોન દઈને પછી
હું તો ટાઈમ ટાઈમ જ હોય આપણે, સાડા છ ઉઠી જવાનું અને સાત થાય તો શિરાવા બે જવાનું.
ના હો, ક્યારેક ના ઉઠતા મમ્મી, ક્યારેક ના ઉઠતા હો.
ક્યારેક તો પછી ગમે એમ ટાઈમ ચોકી જાય, કાયમ એક ટાઈમ ન હોય, ક્યારેક તો મોડું થઈ જાય.
એ વહેલા ઉઠે એટલે વહેલા રોટલા થઈ જાય. ના રે ના, કાંઈ નથી કર્યું.
મારે શિરાવીને કાયો કાજે
ના બોનને જો આજ સવારમાં જવાનું.
હમ
એ કાંઈ નહીં, હાલે આ પાટલું પહેરીને વહી જાય ને ક્યાં તેલ મૂકી દીધી છે
આજ તો એ મારા મોરે વેલી વી આવશે. કાલ હું વેલો આવું ને આજે હંજી આવે વેલી.
એને. આને આ ટી શર્ટ માં એલું પાટલું નથી જડતું, ક્યાં મુકાઈ ગયું?
લઈ આવો.
શું કે નિશાનના લુગડા હંધાઈના ભેગા બી ભાઈ બોન ના પીડાવે ને ઘડીક હું એમ થાય.
ઉંદરડા ના ઉપાડી ગયા.
એ મોહને આપણે કામ કર્યું
એ આ હાલ્યા કાલ ભાંગી નાખ્યું,
અડધું છે, કાલે બપોરે હમું કર્યું અને આજ તો અડધું છે.
અત્યારે ભાંગી નાખ્યું.
કાલ હમું કર્યું અને આજ
એ હું સોટે
અચ્છા ઓમ આજ ઓમ હમું કરી નાખ્યું.
આમ હું કરીને
એ
હવે નો પૂરું થઈ ગયું, કઈ કામ ન આવે.
હા, શું કામ આવે?
થોડુંક ભાંગ્યું હોત તો કદાચ આપણે ઊંધું કરીને પાછું હાથામાં બે હાથામાં ટાઈટ કરી નાખ્યું પૂરું.
હા, નો આવે ટાઈમ આવે.
હારો ટિફિન ભરાઈ ગયું ને જોડા પહેર્યા.
હા, પહેરવાના જ હોય ને.
હા સારું લ્યો, બે બાપ દીકરા ને એવા જ છે જોડા.
પણ બેન ગમે ને થઈ, એના મને થઈ રહી, મારે એને થઈ રહી, એ ટેન્શન નહીં.
હે તો સારું લ્યો. લુગડામાં એકમાં થોડુંક સેટિંગ ના આવતું, લુગડામાં સારું.
લુગડામાં લુગડામાં નહીં આવે,
તાર પપ્પાના લુગડા જો આટલા ટાઈટ થવા મળે એટલે એ પહેરે ને ઉઈ જાય.
ના,
હા નો થાય ને મોહન.
મારે લુગડામાં ન છે.
અહીંયા પટ્ટો પહેરવો પડે.
એને મને એકાદ વાર થઈ તો મને એના એના લાંબા લુગડા જોઈશ, મારે ટૂંકા જ જોઈએ.
તમારે કાં ટૂંકા લુગડા છે ને મોહન ને લાંબા છે
માથે ઊંચો થઈ જવાનો.
એમ. તમારે અંજીને અંજી તારે માથું વરાવો, હમણાં રિક્ષા આવી જશે.
હાલો, આપણે જઈ લીધું કમ્પ્લેટ ને મોહન વહી ગયો ભણવા ને મારે જવાનું છે રોપ લેવા માર્કેટમાં. માર્કેટમાં અત્યારે સસ્તી ડુંગળી લીલી હોય ને એટલે પછી આપણે એને રોપ જ કર્યો ને બરાબર કીધું રોપ કરશું ને તો વાર લાગશે, રોપ થાય ને ફરી પાછી રોપી એટલે મોડું થાય છે. એટલે ડાયરેક્ટ કીધું રોપ નાની ડુંગળી રોપ ટાઈપનું આવ્યું ને પીઠમાં માર્કેટમાં તો સસ્તું પડે એમ, સસ્તું પડે ચાર પાંચ રૂપિયાનું કિલો આવે એટલે એ હોય એ મોટી એટલે સોંપી દે કયો કયા ડુંગળી થઈ જાય એમ. એક કેરો પડ્યો છે ને તો એ થઈ જાય એટલે સારું થઈ. તો રણજીતને કીધું હતું, કીધું કોઈ વેસવા આવે ને રોપ જેવી ડુંગળી નાની તો કીધું લઈને રાખજે. તો એનો ફોન આવ્યો હતો તો જવાનું છે પેઠમાં અત્યારે માર્કેટમાં વાંકાનેર. એટલે વાંકાનેરમાં બે માર્કેટ છે પણ આઈનપાન માર્કેટમાં જવાનું. પહેલાં દાણા પેઠ હતી ને ત્યાં મોટરસાઇકલમાં કેરેલ ચડાવી દીધું, કારણ કે કેરેલ હોય ને તો પારો સરખી રીતે ઉપર મેલ દેવાની, સાઈડમાં એક બે ટીંગાડી દેવાની, એવી રીતે વી આવે. આજે છોકરાઓને જો શનિવાર છે એટલે અંજીને બધા તૈયાર થાય, ભણવા જવાનું છે. વિજય આવી ગયો ને આ ઠામડાનું એવું બધું કરશે લગભગ.
રી લે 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 રોટલા નાખ્યા તો
અને હું અત્યારમાં લઈ આવું પછી પાણી વારવાનું છે, જીરું લાગે જીરું પાઈ દેવું છે, પણ અત્યારમાં કીધું એ તકો હે ને તો અહીંયા લાઈન મેલીની તો વહી ગઈ બકલ વેચવા રણજીત તો, પણ હું અને અશોક બે જાય તો લઈ આવી. ને અહીંયા તો જો કે માર્કેટ તો વહેલી હોય, અત્યારે ખાલી લીધેલી વસ્તુ પીળું ને એવું બધું હોય તો લઈ આવી.
બસ જવાનું કેતા હતા અત્યારમાં જ દી ઉગી છેડો હતા વાંકાને વાંકાને ઢુકડો હું વાંકાને જાજા કરવાનું.
વાંકાને એ પછી પાંચ વાગ્યામાં કામ હોય તો પાંચ વાગ્યામાં જવું પડે. પહેલાં નથી જાતો બકાલ લઈને, ક્યારે જાતો?
ત્યારે બકાલું વાયુ હોય એટલે બકાલું મૂકવા જવું પડે ને ખાવું.
હા એમ સાડા ત્રણે ઉઠી ચાર વાગે.
અને પાંચ વાગ્યા તા તો મોટરસાયકલ લઈને વ્યા જાય, કિરાણ જાય, ભૂખ્યા જાય નહીં.
હા
આ પાડે હારે ને ત્રણ વાગે મારે ઉઠવાનું, ચા બનાવવાનું, રોટલી કરવાની, દૂધી ભરવાની.
બકલન જબલા ત્યારે ભરવાનું.
ત્યારે દૂધી વાવતા હતા. દૂધી રીંગણા તો આપણે સાંજે હમા કરી નાખ્યા, પણ દૂધી હવાર ભરતા.
હા, જબલા ભરવાના.
જેટલી હોય ને એટલી તોય દસ જબલા થાય, અગિયાર જબલા થાય, જે થાય હંધાય પછી હવારે જ ભરવાનું. હું કે સાંજે ફીરવી ને તો એમાં લીલામાં ભરે ને તો દૂધી દેખાય ને એટલો નજર પડશો વળી જાય.
હા, એટલે પછી
એટલે જબલામાં હવારે જ ભરવાનું થાય. દૂધી લીલી હોય ને એટલે સુકાઈ જાય.
પાણી પાણી નીતરી જાય અને ભરી દેવાનું.
હા, અહીંયા જઈને દેખાય નહીં કાંઈ દૂધ, પણ આપણે જાય તા વસ્તુ બધું સા હમું કરેલું હોય ને કોઈ કોઈ બાકી જ ન હોય, કાંઈ ઘા વેસાઈ જાય.
હમ
શોર્ટ એટલો કીરું હોય ને એમાં વીસ વાતે બકાલું હાલતું હોય.
હમ તમારે આ જ માર્કેટમાં જવાનું છે ડુંગળીનો રોપ લેવા. વાગ્યા સાડા નવ અને રોપ લઈને આપણે ફાઇનલ વી છે. જાય ઉતારી બે પારી લાવ્યો. એક એક પારી લગભગ ત્રીસ ત્રીસ કિલો હશે, એટલે બધી સાઠ કિલો હશે. ત્રણ પારી લાવી, એક પારી મોટા ભાઈને એને રાખી છોકરાઓ, એટલે એ થોડી થોડી બધાને વાવા એને રાખી અને બે મેં રાખી. એમાં એક લગભગ હું રાખીશ અને એક બીજો મોકલા.
હાલો કાકા, ડુંગળીનો રોપ છોપવા.
સોપી વાળો, હા સોપી વાળો અમારે સોંપવાનો છે, પણ હવે જાય સોંપવા ઘડીક થોડીક વારમાં.
જો અહીં રોપ લે હે ને જો આ મોટ મોટા થળિયા કાપી નાખે એટલે જલ્દી ડુંગળી ઊભી થાય.
આ પેટમાં ડાયરેક્ટ લઈએ વેસાતી રોપ મોટી, આમ ડુંગળી મોટી છે, કાયો ઘા અમને થઈ જાય આપણે.
શાકમાં નાખી ઠીક.
હા, દડા જો બા મદદ કરાવે
બા કે હું ઝાડ રાખું, બા ને શાક ઓડાડી દેતા નહીં.
અહીંયા ગમે એમ એમ
દાંતરડાનું કીરું શાકું
ત્યાં બે ભાડા લે, એક જો મહેશને દીધો.
તમે હંધાઈનું કરો છો.
લાવવો છે.
ફોન આવી ગયો કે તમે કે રોપ કીરો હે કે તમારા ભાઈએ રોપ કીરો કે કોઈએ રોપ નથી કીરો, વાંકાના વેચતો કે અમારે હાટું લેતા આવજો. હવે ફોન કર્યો એટલે મહેશ આવતો રહ્યો.
માર્કેટ થઈ રોપ જ કહેવાય.
હે
માર્કેટમાં રોપ થઈ ગયો કોઈ.
હા, વેસા તો લે હે.
હમ
હવે સોપાનો ને એક બાસ્કુ જો સડાઈ દીધું હે એને હારા ને, એટલે એને હારો લઈને વિયો જાય તો સોપા મને.
અહીંથી મોકલાવી નહીં.
હા, અહીંથી ડુંગળી લઈ જાવ એ કરતા અગો છે ને ગણતરી કરી લીધી, રોપ દઈ દે એટલે અહીં કડી વડી આવે ને ડુંગળી દેવી ને આપણે.
હમ એક મહિના પહેલા વાવવાનો હતો પણ મોડું થઈ ગયું, તોય ડુંગળી તો એવડી જાય એટલા ટાઈમમાં તૈયાર કરી.
સારો હારી કરી ને તમે એટલે મોટી ડુંગળી થઈ જાય.
મારા હારો હારે પાછી પકવાડવી હે.
હા,
હા, જો સલાખામ રાખીને કટિંગ ચાલુ કરી દીધું કાપવાનું.
પછી એમ ત્યાં કાપવી નહીં.
હા, ખોટી ન થાય. હાલો આપણે આંખથી વાંખ લબાસા જ લઈ જાય પડામ જઈને ત્યાં કણ હમો કરશું તો.
તમારે સાફ કરવું પાંદડા લેતા જાય.
ભાઈ ભાજી કરવા લઈ જાય ને બોલી ન એકતા ને તો આ સાવી ન પડે, ઉતારવાની જ થાય.
ડુંગળી તો હારી.
લઈ જાઓ ભાજી કરવા.
હવે રોપ અહીંયા લઈ અને વીએ છે. આમાં ડીએપી ખાતર પેલા આવી રીતે ઉડાડીને પછી લીટા કરતા જઈશું વાવતા જઈશું, એટલે કાંઈક સારી થાય નહીં.
ડુંગળી સારી થશે, ખાતર ભરેલું હોય ને દેશી
ડુંગળી મોરિયા મેલે એટલે સીધી જ મસ્તીની થઈ જાય ડાયરેક્ટ.
ગજા ન ખાતર ઉગી જાય ખાતર.
આવી રીતે નાખી દઈએ. પેલા અડધાકમાં નાખી દે ને, કેટલાકમાં થાય કઈ આપણને થોડી જ ખબર છે.
હમ
ભારી હોય મેલ દીધી.
ભારી સુધી નાખો ને.
હા, કારણ કે ડુંગળી કોઈ દી સોંપી નહીં આવી રીતે રોપ, એટલે ખબર ન હોય. ડાયરેક્ટ વાવીને તો રોપ કોડે પારું પારું બે છાંટ દઈને પછી એમને રહેવા દે એટલે ખાઈ થઈ જાય. આ ખેલ રોપ સોંપી કેવી થાય કા એ રહ્યું.
સોરી ક્યાં
હાલો કરી દઈ શરૂઆત ભગવાન નામ લઈને. અહીંથી
તો હું ભણીને આવીને ત્યાં મારા મમ્મી ને મારા પપ્પા ડુંગળી સોંપે.
ડુંગળી સોંપે, ડુંગળી ખાવા થાય ને.
ખીચડી ભેગી દડા હોય ને તો મજા આવે ખાવાની.
મારે આમ છે દૂધ તો ભાવતું ને છાશ ને ડુંગળી હાલે ને
એ હાચું,
ત્યારે દેખો એક સોંપવી પડે. હા, કોઈ મોરિયા વગરની હોય ને તો કાઢવી પડે, મોરિયા વગરની કઈ થાય નહીં.
એ ન થાય.
આવી રીતે એકું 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 મેલી દેવાનું, પછી આમ બૂરી દે.
થોડા હે ને વજન ઓછો થાય ને જલ્દી ઊભી થાય એટલે ફૂફડા કાપી નાખે.
હા, પછી પાછું લીટું બીજું ગાર, એક એક લીટર લસણ કોયડે જ વાવવાનું લે. લસણ આમ જ વાવે, લસણ કરી આવી રીતે મેલી દેવાનું. એટલે આટલી તમે ગાયો ગા વાવીએ દીધી, કારણ કે રોપ સારો છે ને એટલે આમ ઉજમ ચડે એવું છે.
ઉગો ઓલો તો મરી ગયેલો જેવો રોગ હોય તો સારું ને.
હા, તો ઉજમ ન ચડે. આ તો એમ થાય કે લાઈને જાય તો આવવા જ માંડું. અને આમ ડાયરેક્ટ ખાવી હોય તો હાલે, થોડીક મોટો રોપ છે ને એટલે રોપ મસ્તીનો જડી ગયો માર્કેટનો.
હા,
જાજી ડુંગળી વાવી હોય ને એને તો આવી રીતે એટલાય માણસો હોય.
દાળિયા નાખે.
કારણ કે આમ માણસો જાજા જોઈએ, જાજી વાવવાનું હોય ને. આ તો આપણે ખાવા પૂરતું એક કેરો વાવવાનો હોય એટલે ખાય એટલી બે માણસો હોય તે હાલે. મેલી દેવાની મોરી આમ જરાક દબાઈ હોય ને જરાક ઊંડી વહી જાય એમ. થોડાક ભાગ આવે ત્યાં પોગી જાય. તો ડુંગળી જો એટલે લગી થઈ દેખાય અહીંયા લગી, અહીંયા પછી વચમાં થોડીક કોથમરી વાવી, ધાણા ને અહીં કાણે મેથી વાવી, એટલે બે આમાં કોથમીર ધાણા એ પતે ને ત્યાં થઈ જાય શાકમાં નાખવાનું હાલે એવું, અને એટલી ડુંગળી થઈ જાય. એટલે કેરો કેદુનો પીળો તો આજ મોકો જડ્યો ને તે વાવી દીધો ને પાણી ચાલુ કરી દીધું, વાવી દીધો ને પાયે દીધો.
વાય દીધો પાયે દીધો કમ્પ્લીટ
અહીંયા ફૂટશે ને આ કેરો થોડોક ઊંચો પડે, ક્યારેક એને પાત પવાય, ક્યારેક આ ધોરી પાઈ દે, બે બાજુ પીવે એવું છે ને.
નો ફૂટે. હા,
હું અહીંયા થોડુંક નાખવું જોઈશ,
પાણા મૂક દઉં એકાદ
પણ મેથી એટલે હાલશે.
તો હા ધોઈ નાખું કે
હમ
ભલે ને રહ્યું પાણો આમ ઓલો ઓછો થાય, ધૂળ તો ધોવાઈ જ જાય વાલે.
હું એક પાવડો નાખવાનો ફાવશે ને ક્લાય નાખ.
ક્યાં નાખવાના? પાણી વાળાને થોડી થોડી ખબર હોય, આપડા ત્યાં ને પાણી ઓછું હોય એ રહેવાનું નથી. તમે ભલે ને ગમે એમ કરો, પાણી એટલું જાય. નક્કી બે પાણા મૂકી દે, ધોવાઈ જ જશે દો તોય.
હજી હારું કરી નાખ.
ધીમું કરી નાખું,
હા બહુ
એ કીધું તું તમને. હાલો વાલ થોડોક ધીમો કરી નાખું, પણ ટાંકો આખો ફીરવો એટલે પછી પાણી તો જાજુ તો નીકળે. હાલો હવે હાવ થોડું થોડું રાખ્યું હો, હવે નો કેતા ન થોડોક વધારું કે વાલ થોડો ઘણો ઓછો રાખ્યું.
એ હાલો કઢી કરવા. તાંદળિયાની કઢી બનાવી, મોડું થઈ ગયું અમારે જ મોડું થઈ. એક શાક તો પીડ્યું હોય પણ એક શાક અમને ભાવતું નથી, બે શાક બનાવવા પડે. તાંદળિયા ને સીધા તો પેલા તેલમાં શેડી આવે, તો આપણે અહીંયા હે ને મીઠાનો રગડો બનાવવા મસાલો બસાલો નાખે. સાસની બનાવવાની છે તો સાસ તો પેલા મુહૂર્તમાં નાખવી જોઈએ. હવે પાંદડા સડી ગયા છે, આપણે નાખી દઈએ. કંકારા બોલે
તાંજરિયાની કઢી બને, તાંદળિયાની કઢી થોડી કમતી બનાવવાની,
થોડીક એટલે અડધી તપેલી બનાવશે.
એટલે બધે બનાવે, એટલે બધે કોણ ખાય?
હા, મોહન આવી હાન નો ખાય, અંજુડી બી એવી ખાય.
એ
એવું ન હોય તમને કઢી ન ભાવે એટલે અમને કોઈ કઢી ન ભાવે. તમારા પગનું હે ને ભીંડાનું શાક પીડ્યું હોય ખાઈ લીધું.
હમ
હું એની કઢી ખાઈશું જીવાતું પડે.
ખાય ને બાંધે.
બા નંદુરી હે ને શીણાનો લોટ નાખી દઈશું, ઘાટી હારી થાય. ઉતરી જાય ને તો આપણે હંધું નાખી દઈએ, બીજું સુધારીને મૂકી દીધું. કોયરામાં આવે છે કઢીની, પાંદડાની કે તાંદરિયાની. ચણા લોટ જલ્દી પલરે નહીં એટલે હે ને થોડોક હાથે થતા આમ થોડો વઘારવો પડે.
ગરમ પાણી હોય ને તો સારું થાય.
હમ ગરમ.
અમારે નાથમાં જાય ને ત્યારે ડાયર વઘારીમાં શીણા લોટ નાખે ને એટલે ગરમ પાણી થોડુંક કરી નાખે,
હા, નહીં, એમાં પાછા આવી રીતે હાથ તો ફેરવવો જ પડે ને, વઘારવો પડે.
પણ એમાં કયો ઘા થઈ જાય.
હા, વગરી જ ગયો જોજો.
એ તો જાજો લોટ હોય એટલે નકર બહુ થાય.
હમ, વાર લાગે સાચી.
ગરમ પાણી હોય ને એટલે ગનગન.
હા, રહ્યું ને દલુડી હોય આમ કોરી રે વગર.
હા, એ ગરમ પાણી હોય એટલે ન થાય.
હમ કાઢી કઢી થાય હો, ઓલી પારવી થાય, ચીણા લોટ નાખે ને એટલે.
ચણાનો લોટ નાખે એટલે શીણાના લોટવાળી તાંજળિયાની કઢી આજે બનાવી બપોરામાં.
અમે હમણાં હા ને કઢી જ બનાવી. કઢી એને ખાવાની મજા આવે.
હમ
સાઈઝ પાછી મોરી મોરી હોય, તાંદળિયાની કઢી હોય, ઘરની કોથમરી હોય, ઘરની સાઈઝ હોય, મસાલો વાંધો હોય ને એટલે કઢી સારી થઈ.
ફેમિલી વાગીએ સાડા ત્રણ અને બપોરા તો કરીને પછી હૈદવાર થઈ ગઈ, બપોરા કરી લીધા હતા. અને મોહન હજી નથી થાય, એને હમણાં પાસે લેવા જવો પડશે. અને અંજીને મમ્મી બે વહી ગયું લુગડા ધોવા. અને બા જો નાઈને હવે માથું ઓરાવે છે. અને હું નાઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને ગામ નથી જવું, ગામ ક્યાં જવાનું. હવે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો, બરાબર. હવે જે કાંઈ હોય એ બીજા વ્લોગમાં. આ વ્લોગ વધારે લાંબો થઈ જાય ને એટલા માટે આને લગે કાલીને તો પછી વધારે લાંબો થઈ જાય તો પછી જોતા નથી, કારણ કે એટલો ટાઈમ કોઈ આગળ ન હોય ને. તો અહીંયા જ પૂરું કરી. ગમ્યું હોય તો લાઈક, શેર અને ચેનલ મને સબસ્ક્રાઈબ કરજો. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.